પીયું પાણીમાં ભસક મારવાનો પડ્યો ને કપડા મુહૂર્તમાં સ્ટાર્ટિંગમાં જ બગાડ્યા છે.
આ આપણા ફોલોવર્સ છે ગઢડામાં, આપણા ફોલોવર્સ મળી ગયા છે. વાળા કેવા છે બટેકા મૂળા?
એક નંબર છે, બહુ મસ્ત.
હા ભાઈ, તો અહીંયા છે ને તમે સૌરાષ્ટ્રમાં આવો છો અને સાળંગપુર જતે બોટાદ સાળંગ.
એટલે બીજો પાડવો હોય ને તો અપોઇન્ટમેન્ટ લેવી પડે. કા એ તો બધું રેડી રેડી હા ને.
હા, પાર્કિંગ કરવા ગયા છે. વિશાલ ને આજે આવી ગયા છે અને અમે ગામેથી નીકળી ગયા છીએ. આજે તમને ગઢડા એટલે સ્વામિનારાયણના મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો અંદર જઈને દર્શન કરીએ આપણે. આ છે ગઢડા. અત્યારે ફૂલ વરસાદનો માહોલ થઈ ગયો છે, ફૂલ વરસાદનો માહોલ. તો હવે આપણે નીકળી ગયા છે દર્શન કરીને. હવે પાછળના પરિસરમાં મંદિરના આ તમે જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ દર્શન થઈ ગયા છે આપણા. અને હવે અમે નીકળીએ છીએ સારંગપુર.
પીયું પાણીમાં ભસક મારવાનો પડ્યો ને કપડા મુહૂર્તમાં સ્ટાર્ટિંગમાં જ બગાડ્યા છે. એક જોડી કપડા બગડી ગયા.
હા,
હવે જોઈએ આગળ કેટલી જોડી બગડે સુરત પહોંચતા પહોંચતા વરસાદના. એટલે હવે ખુશી ક્યાંય બગાડ્યું અને આપણું ગ્રુપ હોતા હે જૈસે પાપા વૈસા બેટા.
આમ જો ખુશી જો. હા, એ તો તમે છેલ્લે તો અમારી ઉપર જ તે બધું નાખો ને કે બાપા એસા બેટા ને આ ને તે ને.
હવે બદલાવશે. જો આખો પણ પાણી ભૂલી ગયો સમજો. ક્યારની કહું છું પકડું, જો હજી એને પાણીમાં ચાલુ છે.
પાછળ આખો ભીનું થઈ ગયું છે.
બહુ ચોખ્ખો છે ને પાપાને જો. હા, આને લ્યો, આને જો.
કેમ તો હર્ષિતા આપણી હારે કન્ટિન્યુ કરી દીધું છે
મને નથી લેવી.
હર્ષિતા તું પડતી ને હો.
આજે ફરીથી. અને મેં તમને કીધું એમ આપણે અહીંયાથી સુરત જવાના છીએ, પણ રસ્તામાં આપણે ગઢડા સ્વામિનારાયણનું મંદિર લીધું છે અને પછી આની પછી આપણે સાળંગપુર જવાના છીએ. તો ત્યાં જ આપણે મળશું અને ત્યાં વાતો કરીએ દાદાના ધામ ઉપર જઈને જ ત્યાં મળીએ. ચાલો,
જોઈએ ત્યાં વરસાદ છે કે નહીં, બધે મને લાગે
વરસાદ તો બધા મારા ખ્યાલથી હશે જ, તે છાંટા છાંટા આવે છે એમાં.
હશે હશે, આજ પણ આવો ને આવો વરસાદ હોય ને તો મજા આવશે, વધારે હશે તો નહીં ગમે, તો નહીં ગમે.
હા, વધારે હોય તો પછી બહાર ન નીકળવાનું ઓલું થાય, કેમ કે આપણે કઈ છત્રી ને રેનકોટ ને કઈ લઈને તો આવ્યા ન હોય.
આવો નવો વરસાદ હશે તો આપણને એમ લાગશે આપણે ફરવા નીકળ્યા. One day picnic.
તો મજા આવે.
વન ડે પિકનિક, ક્યાં બાત હે, ક્યાં બાત.
વન ડે પિકનિક તો થઈ જશે, નહીતર પાછું ગાડીમાં જ પિકનિક રહે, બહાર નહીં નીકળે પિકનિક વરસાદમાં.
હા હા, એ બી છે. ચાલો ગઢડાથી આપણે
ગઢુલી ફેશન,
હાલો શોપિંગ કરવી છે,
વિદાય લઈએ.
ગઢુલી ફેશન.
ફેશનમાં શોપિંગ કરી આવી.
હા,
આ બધે છે તો ખરીદી કરવી છે.
ઓલાને પકડ હવે,
હે, ખરીદી કરવી છે?
જો કરી લે, કોઈ ના પાડી તને?
હા હાલો ખોટી થાશું હો.
હા, વાંધો નહીં, તમ તમારે.
હા તો કઈ નહીં, હાલો ભાવ તો પૂછી લેવી, શોપિંગ ન કરી કઈ નહીં, અમારી ખાસિયત હોય અમે લેવી કે ન લેવી હરેક વસ્તુનો ભાવ પૂછી લેવી. કાર સીતા જો હમણાં મનુ કે ન લેવી કઈ નહીં, પણ ચપ્પલનો ભાવ પૂછી લેવા.
ઓલા ભાઈને બિચારાને જીવવા જોતો તમે આમ નામ કરી કરીને હે ને.
કઈ ન હોય, અમને જાણવા મળે. અમે પછી ક્યાંક વિચારવી 2 રૂપિયા વધારે દીધા ને ઓછા નથી દીધા ને. ઓછા દીધા હોય તો વાંધો ના, વધારે દઈ દીધા હોય પાછ ઘડીક લોસવી, પછી પાછા હતા એવા ને એવા થઈ જાય.
એવું હોય. એવું છે પાછું કે આ લોકો કઈ રીતના કરે છે જોઈએ.
હર્ષિતા, એવું છે, હા. જોઈ અહીંયા.
હાલો હવે.
વજન વાળા છે કે હળવા?
અમને ઓળખો છો તમે એમને? હા.
તમે આવી જશો તો
તમારા વિડીયોમાં.
હવે તમે વિડીયોમાં આવી જ જશો.
ના ના, તમારી દુકાને આવે ને બધા ખરીદી કરવા.
સરસ કે?
તને ગમે છે આવા?
જોવો તો આમાં કલર રાહુલ.
જો સ્પાઈડરમેન. બ્લેક કલરના છે સ્પાઈડરમેન, એક આ રેડ કલરના છે.
તારે લેવા છે ખુશી?
જોયો આપણે. હે.
નાની આપો.
એટલે આમાં એવું જ છે ભાઈ સાહેબ.
છોકરીઓના ક્યાં છે છોકરીઓના?
જો આ આપણા ફોલોવર્સ છે ગઢડામાં, આપણા ફોલોવર્સ મળી ગયા છે અને સાથે સાથે જો સ્પાઈડરમેન.
કે નહીં ઊભો.
ઉભો રે, પેલા તું પહેરીને જોઈ લે કેવા લાગે છે તને. જો કેવા લાગે છે પ્રિયાંશને.
જો તો બસ.
આ ચપ્પલ, સ્પાઈડરમેન ચપ્પલ.
કયા?
આ ગમે છે ને?
આ વાત છે, જો આ આવા ચપ્પલ લેવાય. જો ખુશી એવા લે, જો જો ખુશી આવા લે, જો.
આવા ગમે ખુશી?
પણ એવા એવા આપણે ન હોય.
રેડ કે
બ્લુ સારો લાગે ને રેડ સારો લાગે, તારે જે પહેરાવો હોય.
બ્લુ સારા લાગે.
આ વરસાદના સારા લાગે તને કહું. હવે આ અત્યારે કઈ કામના નહીં, સમજો.
હજી આમ કરતા નાની સાઈઝ છે.
પણ ચોમાસામાં પહેરાવા થાય, લઈ લે.
આ મોટા પડે.
આ જો તો.
આમાં છે, આ છે, આપો લઈ નાની છે.
ભાઈ, આવા આપો અહીંયા હાલે.
હે એલી આ મને આ સેમ જ લાગે છે, જો દે, પણ આ બહુ મોટા પડે મારે.
એમાં બેન એનાથી નાનું નથી આપતું, કેવું માપ છે ઈ. અમે 100 જોઈ રહ્યા હતા, ખાલી 5 જોઈ રહ્યા હતા. બધા ખાલી થઈ ગયા.
તમે ભાઈ અહીંયા કેટલા વર્ષથી ધંધો કરો?
ચાલીએ.
40 વર્ષથી. જો આ 40 વર્ષથી અહીંયા બિઝનેસ કરે છે.
6 નંબરમાં છે.
નથી, 6 ખાલી થઈ ગયા. દેવ દિવાળી પછી 250 રૂપિયા એક ચપ્પલ.
દેવ દિવાળી પછી આવશે. પછી અહીંયા અમારે ક્યાં પાછું?
આ મતો બેન હોય બેન અત્યારે ઓફિસ બધી બંધ હોય. અત્યારે બેન પછી સુરત ઓફિસ.
લાગે છે બહુ મસ્ત આમ જો, પણ મોટા થાય.
લાવો.
જા તો દુકાનમાં ચાલતો.
લાવો, થી લાવો.
હાલ તો જા પહેર.
આવી ગઈ ગાડી કે હું?
પેટ તો જાતો હાલ.
બેન છે ને રાજસ્થાનથી માલ આવે બેન.
તે બધું બંધ હોય તો રાજસ્થાન માપ જ છે બેન, એની દેતા બેન.
અરે બહુ મોટા જો પાછળ
ફિટિંગ છે બેન, પદ દે સંપન્ન નો દે બેન. બાબાના પદ જ છે, સંપન્ન નો દે બેન. તમે જોવો ને તો બેન ફિટિંગ જ છે.
જોતો એલી હર્ષિતા
ફિટિંગ નથી, મોટા છે, પણ કહેવાનો મતલબ એ હમણાં મોટો પછી 6 મહિના પછી ચોમાસામાં પહેરાવા થાય તારે.
ચોમાસાના આવે તમે આમે કાંઈ ન થાય સિઝન આપું ને બેન.
એલી.
ના ના, આવા પટ્ટામાં હળવા છે,
એમાં બેન ખાલી થઈ ગયા બેન, બે દી પછી આવે. અત્યારે આ ડિઝાઇન છે.
હળવા જોઈએ એવા પટ્ટામાં. હાલો હાલો,
હાલો, શું કરવું છે?
ગાડીના લઈ દેજો ભાઈ, નતર બેસી રહેજો, નતર તારે તાર સાહેબની ગાડી આવે.
હા,
અલી આ જો તો મોટા લાગે.
હાલે ખુશી નંબર ના ના, તારે ના મોટા છે
તમે ના 10 આવી ગયા, 10 આવી ગયા, જોવો તો 10 આવી ગયા તે 11 આવી.
હે મોટા છે ને એટલે તો કહું
મોટા છે એ તો ફાઇનલ છે.
પણ થઈ રહી હે બે થોડાક મહિના પછી. હાલે ખુશી બેન,
આટલા મોટા પડે છે.
ખુશીને બહુ મોટા પડે છે.
હાલો, તમે બેસી જાઓ. હાલો, ફાઇનલ લેવાના છે?
લેવા છે. શું કરવું છે?
તારે લેવા હોય તો હા પાડી દો, આપણે લઈ લઈએ. હાલો ફટાફટ.
લઈ લ્યો, મો વરદી પછી પહેરશે.
હાલો, હા વાંધો નહીં. હાલો ભાઈ, લાવો. ગઢડાથી આપણે એક સ્પાઈડરમેનના ચપ્પલ ફાઇનલી લઈ લે. કેટલા લેવાના છે સબસ્ક્રાઈબરના?
100 રૂપિયા બે હજાર પૂછીને આપવાનું બસ. જાઓ, હું તમારા મંદિર 100 રૂપિયા.
હે, એમ નહીં, 100 રૂપિયા અમારે. તમે આમ
આ 7 નંબર જ છે બધાય.
બધા હાથે છે, 6 5 થઈ ગયા.
હાલે બેસી જાઓ, જાઓ ફટાફટ. હાલે બેસી જાઓ, હાલો ફટાફટ જાઓ.
ઉભા રહ્યો, ચપ્પલ પહેર. હાલે હાલે. હા ભાઈ હા, બોલો.
જો હો કાકા, આપે પણ અહીંયા જય સ્વામી.
સારું, હાલો ભાઈ, જય સ્વામિનારાયણ.
જો મોજું બહુ તને મોજું.
તો ચાલો, અત્યારે હોલ પડી ગયો છે 11 વાગ્યાનો અને અત્યારે બટાકા ભૂંગળા ખાવાનો ટાઈમ થઈ ગયો છે. અને અહીંયા હવે બટાકા ભૂંગળા વાળા કેવા છે બટાકા ભૂંગળા?
એક નંબર છે, બહુ મસ્ત.
હા ભાઈ, તો અહીંયા છે ને તમે સૌરાષ્ટ્રમાં આવો છો અને સાળંગપુર જતા, બોટાદ સાળંગપુર ની રસ્તામાં હરિકાકાના છે ને બટાકા ભૂંગળા ખાવાનું નહીં ભૂલતા. બહુ સરસ છે, મજા આવી જાય, ટોપ મજા આવી જશે, જામો પડી જાય. કેરીની કટકી દે.
કેરીની કટકી, ચૂરણ, ચટણી.
ટીકી ચટણી આવી ગઈ જો, સ્પેશિયલ. હા,
તોય ચટણીની જરૂર નથી, આમ નાખેલી જ છે ઓલરેડી.
ચટણી નાખેલી છે પણ મજા આવે ને એમ ને, મજા આવી જાય. તો અહીંયા આવો ને હરિકાકાના બટાકા ભૂંગળા ખાવાનું નહીં ભૂલતા. ઓકે, નામ યાદ રાખજો ભાઈ. પૂર આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અને સાળંગપુર હનુમાન દાદાના
પૈસા પણ અહીંયા જો ઝઘડો હાલે છે.
કેનો
એક એમ કે કે મારે જવાનું ને પીયું નહીં, ખુશી એમ બોલે, પીયું એમ બોલે મારે જવાનું અને ખુશીને નહીં.
હા એવું કે છે
બોલો, આમ તો ખુશી ખુશી કરતા હોય.
તો આપણે હનુમાન દાદા ઉપર જ છોડ દઈએ, કોને જવાનું કોને નહીં,
બધાને જવાનું, હનુમાન દાદા બધાયના છે, નાના મોટા બધાયનું.
એમ ને.
એ તો બધાયનું સ્વાગત કરે.
હા ભાઈ, બધાનું સ્વાગત કરે. આપણે સાળંગપુર
જય ઓ કષ્ટભંજન દેવ કી.
નો ગેટ. ચાલો બોલો કષ્ટભંજન દેવ કી
બોલો કષ્ટ ભંજન દેવની જય.
જય. બોલો છોકરાઓ જય.
બોલો બોલો, મોઢા અવાજ તો કાઢો.
વાહ વાહ છોકરાઓ વાહ, જય બોલાવી હો, પણ મસ્ત બે બોલાવી.
વાહ.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા. જો દાદાના દર્શન થવાના હશે ને આજે, મતલબ વહેલા સમથિંગ 11 વાગે બંધ થઈ જાય છે. હજી 10 મિનિટની વાર છે, જોઈએ થઈ જાય તો થઈ જાય, ના થઈ તો નહીં થઈ છે. પછી આપણે 3 વાગ્યા સુધી અહીંયા જ રહેશું ને અહીંયા 3 વાગ્યા પછી જાશું. રેડી ને? સાળંગપુર ફાઇનલી પહોંચી ગયા અને દાદાના મસ્ત દર્શન પણ થઈ ગયા છે. હવે આપણે નીકળીએ છીએ. જય શ્રી રામ.
અમે સાળંગપુર પહોંચી ગયા ને દર્શન પણ કરી લીધા. હર્ષિતા એને લાઈનમાં ઉભા રહીને દર્શન કર્યા છે, ખુદી કર્યા. અમને એમ હતું કે દર્શન નહીં થાય, 11 વાગે નહીં ત્યાં બધા એમ કે દર્શન બંધ થઈ જાય, પણ 12 વાગવા આવ્યા, હજુ દર્શન બંધ નથી થયા, નથી થયા ને તો કન્ટિન્યુ છે ને. અમે દર્શન કર્યા અને બહુ સરસ દર્શન સારી રીતે થઈ ગયા. હવે ઘડીક હરશું ફરશું. અહીંયા હજુ ફોટોશૂટ હાલી રહ્યું છે ખુશીનું, પણ ખુશી કાંઈ બરોબર પોઝ આપી રહી નથી. ખુશી પોઝ આપ હારી. એ ઘડીક થાય પીએ ને ઘડીક થાય ખુશી. વિશાલભાઈ ફોટોગ્રાફર છે એટલે ઈ ફોટોશૂટ કરી રહ્યા છે અને પ્રિયાંશ અને ખુશી બે ફોટોશૂટ મારવાનો. હર્ષિતાનો તો એક પડી ગયો, બાકી ઘરવાળાને માઇનસ કર્યા છે. એકલા પાડી લીધો કે
ઘરવાળા હારે એક જ ફોટો પડે.
એક જ પડે, બીજો ન પડે. એટલે બીજો પાડવો હોય ને તો અપોઇન્ટમેન્ટ લેવી પડે. કા એ તો બધું હા ને.
રેડી રેડી.
હાલો પડી ગયા ફોટા આવે, ઈ આવે હમણાં. હવે અમે જો અહીંયા હરશું અને હનુમાન દાદાની એક સરસ મૂર્તિ છે એ હમણાં નિહાળશું. અને અહીંયા જગ્યા પણ બહુ સરસ છે. ધીમો ધીમો વરસાદ ચાલુ છે તો તમે દર્શન કરી શકો છો કષ્ટભંજનનું. અહીંયા જગ્યા બહુ સરસ છે. આગળ જોઈને હાલો. જો આપણે ઉપાધિ છે હર્ષિતા, કાંઈ બે એકા બીજાની ઉપાધિ કરી લે, હાયલા જ જાય છો, પણ જોશે ઓપાસ કોઈ લેતા ન જાય, બે ને
કોઈ નહીં લઈ જાય. એનું લે, એનું લે, એનું લે, એનું લે.
પાછા મૂકી જાય, એમને બે ને મૂકી જાય પાછા. કેતો
કોઈ કોઈ રાખે એમ જ નથી.
કોઈ કોઈ રાખે એમ નથી, પણ પાછા હાયલા જાય છે. એમ લાગે કેટલા ડાયા ડમરા જેવા હમણાં ગાડીમાં જાય ને.
પણ આપણે ન્યા નથી જવાનું, આમ જવાનું છે.
આમ જો ઓલા મોટા મોટા
હાલો, તો મસ્ત સરસ મજાની પ્રસાદી લઈ લીધી. કેવી મજા આવી પ્રસાદ?
મસ્ત હતી પ્રસાદી.
એક નંબર હતી. ફૂલ પેટ હવે ભોજન કે તો પ્રસાદી લઈ લીધી છે ને હવે તો છેક મને લાગે છે કે સુરત સિટી આવી જાય. આવી જાય? નહીં આવે, હજી ના પાડે, નહીં આવે.
3-4 કલાક પછી ભૂખ લાગે.
હા, પણ ત્યાં સુરત નહીં આવી જાય પણ.
4 કલાક પર સુરત આવે.
આ 2 વાગ્યા હો. કાંઈ નહીં, સારું હાલો, જોઈવી આવે. બાકી એ લે લે પણ જોય તો છે પાછા. હા, અને આપણે અહીંયા પહોંચી ગયા છે સાળંગપુર. બધા કરતા હનુમાન દાદા મોટી મૂર્તિ આ હશે અહીંયા, હર્ષિતા?
King of Salangpur.
King of Salangpur. ચાલો, અહીંયા ફોટોગ્રાફી કરશું અને સરસ મજાના વૃક્ષો, પક્ષી કલરવ કરતા. રાહુલ, કેવા સરસ પક્ષી ઉડે છે.
એને ખ્યાલ આવવાનો કબૂતર કહેવાય.
એ પક્ષી એટલે કબૂતર, એ બધું એક જ છું. મને ભણાવોમાં હો તમે. હા, કેવા સરસ જો પક્ષી ઉડે. હર્ષિતા, આમ જો હનુમાન દાદા મૂર્તિ પાસે.
ફોટો અહીંથી જ પાડી લેવી.